નમસ્કાર મિત્રો, જો તમે પણ મા મોગલના સાચા ભક્ત હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને એક લાઈક કરીને જરૂરથી જજો. ધન્યવાદ. મોગલમાં ખૂબ જ હાજરા હાજુર છે. મોગલમાના પરચા ખૂબ જ અપરંપાર છે. ઘણા લોકોને મોગલ માતાના સાક્ષાત પરચા થતા હોય છે. જે દિવસે દુઃખી માણસ માં મોગલના દરબારમાં આવે છે તેના દુઃખમાં મોગલમાં સાક્ષાત દૂર કરતા હોય છે. ગુજરાતમાં અનેક જગ્યાએ મોગલમાના ધામ આવેલા છે. મોગલમાના મંદિરો સાથે હજારો ભક્તો શ્રદ્ધા જોડાયેલી હોય છે. આવું જ એક મોગલધામ સુરતના પીપોડા ગામે આવેલું છે. આ મંદિરમાં મોટી સંખ્યામાં લોકો દર્શને આવે છે અને તેઓ રાખેલી માનતા પૂરી કરતા હોય છે. મંદિરની આગળ એક યજ્ઞકુંડ આવેલો છે. જેઓએ માનતા રાખી હોય તેઓ આ યજ્ઞકુંડમાં શ્રીફળને હોમતા હોય છે. કહેવાય છે કે ત્યાં આવતા શ્રદ્ધાળુઓ લોકોની દરેક મનોકામનાઓ પૂરી થાય છે. જો તમે આ મંદિરમાં ગયા હશો તો તમે ત્યાં બાંધેલી ચુંદડીઓ નજરે પડી જ હશે. જે લોકો આ મંદિરમાં માનતા માને છે અને તેમની માનતા પૂરી થાય તો તે લોકો ત્યારે આવીને ચુંદડી બાંધા છે. આ મંદિરમાં એક મૂર્તિ છે, તેના પર સિક્કા ચોંટાડવામાં આવે છે. જો સિક્કા ચોંટાડી જાય તો તેની માનતા પૂરી થાય છે. મોગલમાના ધામ ઘણી જગ્યાએ આવેલા છે. કચ્છના કબરાઉ ખાતે તેમજ ભગુડા ખાતે અપન મોગલધામ આવેલું છે. મોગલમા પર શ્રદ્ધા અને તેમના પર વિશ્વાસ રાખવાથી મા ભક્તો કામ અવશ્ય પૂર્ણ કરે છે. મિત્રો, આ વિડીયો તમને ગમ્યું હોય તો કોમેન્ટમાં જય મા મોગલમાં લખવાનું ભૂલતા નહીં. જય મા મોગલ.